ગુજરાતમાં વાવની સીટ ઉપર ભાજપના સ્વરૂપજીનો 1300 મતથી વિજય થયો છે. બનાસકાંઠા જિલ્લાની વાવ બેઠક ઉપર ભાજપના સ્વરૂપજી ઠાકોરનો 1300 મતથી વિજય થયો છે. આ બેઠક ઉપર 23 રાઉન્ડની હાથ ધરાયેલી મતગણતરીમાં 21 રાઉન્ડ સુધી કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત આગળ ચાલી રહ્યા હતા, પરંતુ મતગણતરીના 22 અને 23મા રાઉન્ડમાં ભાજપના સ્વરૂપજી ઠાકોરે કોંગ્રેસના ગુલાબસિંહની લીડ કાપી અને વિજય તરફ આગળ વધ્યા હતા. તો ભારે રસાકસી બાદ કોંગ્રેસના ગુલાબસિંહનો પરાજય થયો છે. વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના પરિણામ માટે મતગણતરી પૂર્ણ થઈ ચૂકી છે. વાવ બેઠક ઉપર ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની આખરે જીત થઈ ગઈ છે. મતગણતરીના કુલ 23 રાઉન્ડ દરમિયાન ભારે રસાકસીના અંતે ભાજપની જીત થઈ છે. ભાજપના સ્વરૂપજીની 1300 મતે જીત થઈ છે. તો મતગણતરીના 14 રાઉન્ડ સુધી કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતની લીડ જોવા મળી હતી, પરંતુ તે પછીના રાઉન્ડમાં ભાજપ લીડ આપતું જોવા મળ્યું હતું. ત્યારબાદ 22મા રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવાર આગળ નીકળી ગયા હતા અને છેલ્લે 23મા રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવારની જીત થઈ છે. તો વાવ બેઠક લાંબા સમય બાદ ભાજપે કબજે કરી લીધી છે. વાવ વિધાનસભા બેઠક ઉપર કમળ ખીલ્યું છે અને ગુલાબ કરમાયું છે. કોંગ્રેસ છેલ્લે સુધી લીડમાં રહ્યું હતું, પરંતુ ભાજપે જીતનો વ્યક્ત કરેલો આશાવાદ સત્ય સાબિત કરી બતાવ્યો છે. સ્વરૂપજી ઠાકોરે દબદબાભેર જીત મેળવી છે. તો અંતિમ રાઉન્ડમાં 1300 લીડ સાથે સ્વરૂપજી ઠાકોરનો ભવ્ય વિજય થયો છે. વાવમાં જીત એ વટનો સવાલ બની ગયો હતો. ભાજપ અને કોંગ્રેસની ઊંઘ ઉડી ગઈ હતી, તો તે પાછળનું કારણ અપક્ષના ઉમેદવાર હતા. ભાજપે ટિકિટ ન આપતા નારાજ થયેલા માવજી પટેલે અપક્ષ ઉમેદવારી નોંધાવી જોરદાર ટક્કર આપતા જોવા મળ્યા હતા. તો બનાસકાંઠા જિલ્લામાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જાતિવાદનું રાજકારણ પણ જોવા મળ્યું હતું. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને અપક્ષના ઉમેદવાર માવજીભાઈ પટેલ આ બેઠક ઉપર જીત મેળવવા માટે દરેક સમાજને મનાવવાનો પ્રયત્ન કર્યો હતો. ગુજરાતમાં પ્રથમ વખત કોઈ એક બેઠકની પેટા ચૂંટણી આટલી આક્રમક રીતે ભાજપ લડી રહ્યું હતું, જેનું મૂળમાં ગેનીબેન ફેક્ટર હતું, જે 2017થી ભાજપને એક યા બીજી બેઠક ઉપર પરાજિત કરતા રહ્યા છે. 2024ની લોકસભા ચૂંટણીમાં પણ ભાજપના હેટ્રિકના પ્લાનમાં પંક્ચર પાડવામાં સફળતા ગનીબેને મેળવી હતી. તો અગાઉ 2017થી 2022 અને 2024 આમ ત્રણ પેટા ચૂંટણીમાં ભાજપને પરાજિત કર્યા છે. વાસ્તવમાં ભાજપ પાસે બનાસ જિલ્લામાં કોઈ એવો ચહેરો નથી કે જે ગનીબેનનો મુકાબલો કરી શકે, અને સ્વરૂપજી ઠાકોરે અગાઉ 2022માં જ ગેનીબેનને આ બેઠક ઉપરથી હરાવ્યા હતા અને ભાજપે ફરી તેને ટિકિટ આપી, પરંતુ ગેનીબેનની રાજકીય તાકાત પણ દાવ ઉપર લાગી હતી.
લોકો ખૂબ નારા લગાવી.
આપ્યો છે, અમે એને સ્વીકારીએ છીએ જનાદેશને. જે પણ અમારી ખામીઓ રહી છે એનું સમીક્ષા કરશું અને આવનારા સમયમાં એ દૂર થાય અને ફરીથી વિધાનસભાની અંદર એના માટેના પ્રયત્ન.
16 રાઉન્ડ બાદ આ ભાભર જે છે તેમાં આ પ્રકારની અસર જે છે તે જોવા મળી છે. ભાભરે માં સમર્થન ના મળ્યું.
આ બધા આપ્યું છે, લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. વિપક્ષમાં હતા, તંત્ર એમની જોડે હતું, છતાં 1000 1500 જેટલા નજીવા વોટનો જ માર્જિન રહ્યું છે. એટલે એમાં ભાભરે સાથ આપ્યો, વાવ સુઈગામે ઘણો સાથ આપ્યો છે. બધાનો આભાર માનું છું. આપના માધ્યમથી વાવ સુઈગામ ભાભરની જનતાનો.